જો સરસ મજાનો આરડો છે.
અને હવે આવી ગયા છે આપણે હારડાની ખરીદી કરવા. કેમ પણ સરસ મજાના છે ને. સો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં છીએ. સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. હું કહેવાય દોસ્તો કે હોળી ધૂળેટી નજીક આવી ગઈ છે, એટલે આપણે તો અહીં રીતે રિવાજ પ્રમાણે કે હારડા દેવા જવાનું હોય, એ બેન હોય ભાઈને હારડા દેવા જાય છે. અને કાજલ બે દિવસથી મને પોસ્ટ કરતી હતી કે આપણે હારડા દેવા જવું છે અશ્વિનભાઈને. મેં કીધું હાલો, તો આજ ટાઈમ લઈ જ લીધો છે. અને જુઓ તૈયાર થઈ ગયા કાકા.
હા, આપણે તૈયાર થઈ ગયા છીએ. આર્યનભાઈને તાર કર્યા, કેમ કે ઉતારણી આવે એટલે અમારે અહીંયા એવો રિવાજ હોય કે બેન હોય એ ભાઈને આરડા દેવા જાય છે. તો અમે જો અત્યારે જાય છીએ આરડા દેવા, કેમ કે હું હિંમતને બે દીથા કહું છું, એને કઈ ટાઈમ હોય નહીં. આજ તો ટાઈમ લઈ લીધો આપણે અને હવે જાય છીએ અને વિડીયોમાં બનાવી રહેજો.
જુઓ અમારા આરુભાઈને દાદાએ જલેબી આપી દીધી છે. અને આપણે પગી ગયા છીએ અત્યારે ફરસાણની દુકાને, કેમ કે ત્યાં લઈ જવાની છે મીઠાઈ, એટલે મીઠાઈ લેવા માટે દાઠામાં સ્પેશિયલી મસ્તની દુકાન છે. અને દોસ્તો શું કહેવાય કે અત્યારે ખાસ અમારા ભાઈબંધ, કેમ છે રમેશભાઈ?
શાંતિ એકદમ.
એકદમ મજામાં?
મજામાં.
તો વાંધો નહીં. કી બાજુ
દવા લેવા જાય સરકારે.
એવું છે? હું કેવાય અંદા આમ અજાણતા જ મળી ગયા છે, ભાઈબંધ છે અમારે ફાટીકડાથી. અને હવે આવી ગયા છે આપણે હારડાની ખરીદી કરવા. કેમ પણ સરસ મજાના છે ને કાકા? તો
આપણે એક આરડો લેવાનો છે. આરડો લેવો, ખજૂર લેવો કે મોરસ?
એક જ લેવો? હે, એક જ લેવો?
તો એક એક ભાઈ તો સુરત છે.
તો હાલો ફટાફટ હવે આપણે હારડો લઈ લઈએ.
તો જો આપણે સરસ મજાનો આરડો લીધો છે, મોટું કાર્ય.
તો શું કહેવાય દોસ્તો કે નીકળ્યા હતા તો ક્યારના, કેમ કે રસ્તામાં ગાડી ખરાબ થઈ ગઈ એટલે થોડુંક મોડું થઈ ગયું. અને અહીંયા પગ્યા હતા, જમવાનો ટાઈમ થઈ ગયો હતો ને મહેમાન ક્યારના વાટ જોતા હતા. કેમ છે અશ્વિનભાઈ? સીતારામ. અને મહેમાન આવી ગયેલા છે, તો હાલો દોસ્તો હવે જમી લઈએ, પછી પાછા મળીશું.
તો જો આપણે આરડા દેવા આવેલા છીએ, તો જો આ હું મારા ભાઈ હાટુ આરડો આરડો લાવેલી છું. જો આવી રીતના આરડો હોય ને આ મારા ભાઈને દેવાનો મારે. અને અમારી બેનની સગાઈ કરી, પાયલ બેનની, તો તમને ખબર જ છે, એટલે એને જો આરડો અવડો દીધો છે. જો સરસ મજાનો આરડો છે. અને કપડાં લાવેલા છે બે જોડ, તો એક જોડ લાવેલા અને આ છે બીજી સરસ મજાની છે બે હાડીઓ. અને જો આમાં શેલકડી લાવેલા છે, બસ શેલકડી પણ સરસ છે. અને પાયલબેન તો અત્યારે સુરત છે. મહેમાનને આપણે આસવી લીધા, મહેમાન તો અત્યારે જતા રહ્યા. અને જો આ શ્રીફળ લાવ્યા, શ્રીફળ અને ઘરની વાડી છે એટલે બકાલું લાવેલા છે. તો બીટ મસ્તીના લાવેલા છે.
તો શું કહેવાય દોસ્તો કે અત્યારે મહેમાન તો નીકળી ગયા છે અને મહેમાન લાવ્યા હતા જે થોડી ઘણા, અને આવવામાં તમારે મોડું થઈ ગયું હતું, તો શું કરે અને જમી લીધા છે અને હવે જવા માટે નીકળ્યા છીએ. ને એમાં વિપુલ કેમ છે? વિપુલ
સારું સારું હોય ને.
આવજો કોરડા આંટો મારવા.
કોટડા તો આવવું જ પડે ને.
અને રેખાબેન ની હાર હાર આવેલા હતા આરડા દેવા.
રેખાબેન કોટડા નથી આવું? એને તમને તો બધાને ખબર જ છે કે કાજલના મોટા બેન છે, એટલે આ છે બી હોત કોટડા તો આપણી ઓલે તો કઈ આવે નહીં નાના માણસોના ઘરે. સારું હાલો તો નીકળશું હવે.
હા.